અને ત્યાં તો ભગવાન નારાયણે અવાજ લગાવ્યો, એ ધ્રુવ દીકરા. ધ્રુવજીએ આંખો ખોલી છે હો. અને ભગવાને જેવો હાથ ઉપર કર્યો ને ત્યાં તો રાફડો બાફડો બધું જતું રહ્યું. ધ્રુવજી હતા એવા ને એવા ઊભા થાય છે. ઊભા થઈ અને ધ્રુવજી ભગવાન નારાયણના ચરણમાં પડી જાય. જેને ભગવાન મળી જાય ને પછી એને કાંઈ માગવું નતું નથી પડતું. માગવું નહીં, નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. અરે માગવાથી હું મળે? માગ્યા વગર. કારણ કે માગી માગીને તમે કેટલું ભેગું કરી શકશો? સાથે તો લઈ નથી જવાના. જીવને જોઈએ બે રોટલી, તો શા માટે માગવું? ધ્રુવે કીધું છે કે મારે કાંઈ જોઈતું નથી, તમારા દર્શન થઈ ગયા. તોય ભગવાન એને કહે છે કે તને અચલ પદ આપું છું, તારા પિતાજી પાસે જા. એટલે માગું તો પરમારથને કા
હું માગું ને તું આપી દે એ વાત મને મંજૂર નથી.
મંજૂર
હું માગું ને તું આપી દે એ વાત મને મંજૂર નથી.
એ હું મારા બે હાથ
બે હાથ જો મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી. હું માગું ને તું આપી દે, હું માગું ને મને આપી દે એ વાત મને મંજૂર નથી, વાત મને મંજૂર નથી.
વાત મને મંજૂર નથી.
મેં હાથ જો મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, તો તારી ખુદાઈ દૂર નથી.
હું મારા બે હાથ ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી. માગું તો ભગવાન પાસે માગવું, માણસ પાસે હું માગવું? અને ધ્રુવજીને વગર માગે બધું મળ્યું છે હો. ઘણીવાર ઘણા લોકો કહે છે કે મંદિરમાં લોકો જાય ને તો બહુ માગે હો, મારા પગ ચાલતા નથી ને હે ભગવાન પગ ચાલતા કરી દે ને, હે ભગવાન. અને ભગવાન પગ ચાલતા કરી દે ને તો આખા ગામની પંચાયત કરવા રખડતા થઈ જાય. ખાટલે પડ્યા પડ્યા ભગવાન ભગવાન કરો છો તો ભગવાન કે તું તો ખાટલે જ હારી. હારા પગ કરવા તો ભગવાનનું નામ લેજો હો. હા વાહ. તો જીવનમાં કાંઈક મેળવવું હોય ને તો ભગવાન ઉપર ભરોસો રાખજો. ક્યાં ભરોસા હૈ ઇસ જિંદગી કા.
क्या भरोसा है इस जिंदगी का, क्या भरोसा, साथ देती नहीं है किसी का।
હા,
क्या भरोसा है इस जिंदगी का, क्या भरोसा,
આ ભગવાન ઉપર ભરોસો રાખીએ ને મારા ભાઈ બહેન, આ તમારી સામું જીવતો જાગતો દાખલો છે હો. કોઈ એમ કે ભરતભાઈ શાસ્ત્રીએ રૂપિયા માગીને લીધા તો હું ગુલામ થઈ જાઉં તમારો. કારણ એક ઓયડીની અંદરથી શરૂઆત કરી અને આજ ક્યાં સુધી પહોંચ્યો છે ને એ ભરોસો મને મારા ભાગવત ઉપર છે, મારા ભગવાન ઉપર છે. ભાગવતની કથાઓ કરનારને પણ ભરોસો નથી. શા માટે ઉછામણીઓ કરો છો?
सांस रुक जाएगी चलते चलते, सांस रुक जाएगी चलते चलते, शमा बुझ जाएगी जलते जलते, सांस रुक जाएगी चलते चलते, शमा बुझ जाएगी जलते जलते, दम निकल जाएगा, दम निकल जाएगा आदमी का। क्या भरोसा है किसी जिंदगी का, क्या भरोसा, क्या भरोसा है किसी जिंदगी।
ભરોસો રાખો ને યાર. આપણો ગુજરાતનો એક ચા વાળો વડાપ્રધાન બની શકતો હોય તો આ ભરતભાઈ ક્યાંય ના ક્યાંય ના પહોંચી શકે, આ ભુવાજી ક્યાંય ના ક્યાંય ના પહોંચે, પક્કાભાઈ વિજયભાઈ ના પહોંચી શકે. ભરોસો રાખીને જીવન મારા બાપ પહોંચી જશો મંદિર સુધી. હું મારા બે હાથ ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, અને હું માગે ને તું આપે એ વાત મને મંજૂર નથી. ધ્રુવજી ગયા છે ને પિતાજી આજે એનું સ્વાગત કર્યું છે. સુરુચિ સુનીતિ એના સ્વાગતમાં ખડા છે. ઉત્તમભાઈ એના પગમાં પડ્યો છે. તમે એવું મેળવી લો ને તમારા ભાઈને તમારી પાસે પાછા આવવું જોઈએ. ભાઈ પાસે બહુ દોડમાં કેવું નહીં કે ભાઈ તું આવતો નથી ને ભાઈ તું કરતો નથી, કાંઈ નહીં, ને કરવા દો ને જેટલું ભેગું કરો એટલે કરવા દો. તમે ભગવાનના નામમાં ફરે રાખો ને યાર. એક દિવસ ભાઈને થશે ને તો કહે છે કે મારો ભાઈ હતો ને તો મારું આટલું નામ થયું. ભાઈ યાદ રાખજો, પકડો છોડવા પ્રયત્ન કરજો. એક સાધુ મહાત્માએ સારી વાત કરી હતી. ગામમાં એક ઝરણું વહેતું હતું અને ઝરણાની અંદર છોકરાઓ કૂદકા મારતા હતા અને છોકરાઓ ગામડાના તરીને પાર નીકળી જતા હતા. શહેરનો એક તરવૈયો આવ્યો, એ કે મારું હારું જબરું છે, મને તો તરતા આવડે, કે હું તો મારું ભૂસકો, હવે તું સ્વિમિંગ પુલમાં શીખ્યો છે મૂર્ખા, આ ગામડાનો ઝરો છે. અને એ વમણમાં કહેવાય ને કે એવો ફસાણો ને ધપાટિયા મારવા લાગ્યો, બહાર જ ન નીકળીએ કે. એટલે ગઈડિયા બાપા આયા, આવીને કે એ હાથ છોડી દે.
મથવાનું છોડી દે તરત પાણી તરત છોડી દેશે. છોડી દે, બહાર આવ્યો. આવા અનુભવના પાકટના જ્ઞાન તમને ગામડાની જનતાઓ પાસે છે મારા ભાઈ બહેન, પણ એનો ઉપયોગ તમે ક્યાંય ને ક્યાંય કોઈનું હળગાવા કરતા કોઈનું સારું થાય એમાં કરજો. બસ મારી આટલી જ વિનંતી છે, કારણ કે મારે તો માગવું છે સુધારો સમાજમાં આવે, સુધારો મારામાં આવે. હો, શરૂઆત મારાથી થાય અને હવથી થાય.